નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે આપની યુટ્યુબ ચેનલ Raja Goga Sikotar સત્તર ઓગણીસ પર. શાબ્દિક અને નૈતિક મહાકાય લોકોની દુનિયામાં એક નાના માણસે એકવાર બ્રહ્માંડનો માર્ગ બદલી નાખ્યો. આ વામનની વાર્તા છે, એક વામન જેણે બ્રહ્માંડના ત્રણ પગલામાં માપ્યો. વામન અવતાર, આપનું સ્વાગત છે. નમ્રતા, હિંમત, વૈશ્વિક અને સંતુલન અને એક જ યોગ્ય સમયે બનાવેલા મહાભાવની શક્તિની વાર્તા. શરૂઆતમાં બ્રહ્માંડને સંતુલિત હતું. દેવતાઓ અને દાનવો વચ્ચે શક્તિ વહેંચાતા હતા. પ્રકાશ અને અંધકાર સુમેળમાં અસ્તિત્વમાં હતા. પરંતુ જેમ જેમ સમય પસાર થતો ગયો તેમ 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 સંતુલન ઝાંખું થવા લાગ્યું. અસુરો, અપાર શક્તિના શક્તિશાળી યોદ્ધાઓ, અમર્યાદિત રીતે આગળ વધવા લાગ્યા. તેમના નેતાઓ Raja Bali ફક્ત શક્તિશાળી જ ન હતા, તે જ્ઞાની, બહાદુર અને ઉદાર હતા. છતાંય તેની મહત્વાકાંક્ષાની કોઈ મર્યાદા ન હતી. બાલીનો આદેશ હેઠળ અસુરોને સ્વર્ગ પર વિજય મેળવ્યો. એક સમયે બધા જ દ્વારા પૂજવામાં આવતા દેવતાઓને તેમના સ્વર્ગીય સિંહાસન પરથી હાંકી કાઢવામાં આવ્યા. બ્રહ્માંડનો સંતુલન જાળવી રાખતા પવિત્ર પ્રસાદ હવે ફક્ત અસુરો પાસે જ ગયા. એ ધીમે ધીમે દૈવ્ય વ્યવસ્થા તૂટી પડવા લાગી. આકાશ શાંત થઈ ગયું. દેવતાઓને પોતાની શક્તિ ગુમાવી દીધી. કારણ વગર તોફાનો થયા અને બલિદાનોથી કોઈ પણ આશીર્વાદ મળ્યા નહીં. દુનિયાની અરાજકતાની તરફ ટળતી ગઈ. નિરાશ અને લાચાર દેવતાઓ એક એવા અસ્તિત્વ તરફ આગળ વધ્યા જે સંવાદિકતા પુનર્સ્થાપિત કરી શકે. બ્રહ્માંડના પાલનહાર ભગવાન વિષ્ણુ. તેઓને પ્રાર્થના કરી, વિનંતી કરી અને રાહ જોઈ. અને જ્યારે વિષ્ણુ આખરે તેમની સમક્ષ પ્રગટ થયા ત્યારે તેમણે યુદ્ધની નવી નહીં પણ શાંતપણની વાત કરી. તેમણે કહ્યું, શક્તિને વધુ શક્તિથી હરાવી શકાતી નથી. ગૌરવને ફક્ત નમ્રતાથી જ નમ્ર બનાવી શકાય છે. તે ક્ષણે એક દૈવી યોજનાનો જન્મ થયો. એક એવી યોજના જે દેવતાઓને, દાનવો અને મનુષ્ય બંનેને ભાગ્ય બદલી નાખશે. વિષ્ણુજીએ ફરી એકવાર અવતારનું નક્કી કર્યું. આ વખતે યોદ્ધા તરીકે નહીં, રાજા તરીકે નહીં, પરંતુ એક નાના નમ્ર બ્રાહ્મણ તરીકે, વામન નામના નામ તરીકે.
અસુરોની ભૂમિ પર એક રાજા બધાની ઉપર હતો, Raja Bali, જેને મહાબલી તરીકે પણ ઓળખવામાં આવે છે. દંતકથાઓમાં શાસકો જેમની શક્તિથી ડરવામાં આવતું હતું, તેનાથી વિપરીત બાલીને પ્રેમ કરવામાં આવતો હતો. તેની શક્તિ અજોડ હતી, છતાંય તેનું હૃદય કોમળ હતું. તે એક એવો રાજા હતો જેણે ભયથી નહીં, પરંતુ ન્યાય, ન્યાય અને ઉદારતાથી શાસન કર્યું. બાલીની ખ્યાતિ બધા જ રાજ્યોમાં ફેલાઈ ગઈ. દરેક નાગરિકને, દરેક યોદ્ધા, દરેક પૂજારી તેની દયા વિશે વાત કરતા. તેમણે કહ્યું, ગરીબો, ઋષિઓ અને જરૂરિયાતમંદોને મુક્તપણે દાન આપ્યું. તેમના આશ્રય હેઠળ મંદિરોનો વિકાસ થયો. તેમના શાસન હેઠળ જમીનોનો વિકાસ થયો. તેમના લોકોએ તેમને એક પરોપકારી શાસક, ન્યાયી રાજા અને સાચા રક્ષક કહેતા. પરંતુ જેમ જેમ તેમની ખ્યાતિ વધતી ગઈ, તેમ તેમ દેવતાઓની ચિંતા પણ વધતી ગઈ. સ્વર્ગ તેમનું રાજ્ય બની ગયું હતું અને અસુરોની શક્તિને બ્રહ્માંડને સંતુલનને ખતમ કરવાની ધમકી આપી હતી. એક સમયે શક્તિશાળી અને આદરણીય નેતા દેવતાઓ પોતાના શક્તિહીન થવા લાગ્યા. અને છતાંય તેમની અસાધારણ શક્તિ હોવા છતાંય બાલી ઘમંડી ન હતો. તેમની ઉદારતા એક સિદ્ધાંત હતી, દેખાડો નહીં. તેમનું હૃદય નમ્રતા જાણતું હતું, પરંતુ તેમની મહત્વાકાંક્ષા તેમના લોકોની સંભાળ રાખવાની અને તેમના રાજ્યનું રક્ષણ કરવાની અમર્યાદિત હતી. સદ્ગુણ અને મહત્વાકાંક્ષાઓના આ મિશ્રણે જ તેમને અસાધારણ અને ખતરનાક બનાવ્યા, કારણ કે શક્તિ જ્યારે અનિયંત્રિત થઈ હોય ત્યારે દેવતાઓ પણ પડકાર આપી શકે છે. બાલીને ખબર ન હતી કે અસંતુલિત અને ઉકેલ એક શક્તિશાળી યોદ્ધા તરીકે નહીં, શસ્ત્રોના બળ તરીકે નહીં, પરંતુ એક નમ્ર વ્યક્તિ તરીકે આવશે. એક બ્રાહ્મણ વામન, જે તેની ઉદારતાથી મર્યાદાઓને કસોટી કરશે અને બ્રહ્માંડના ભાગ્યને ફરીથી આકાર આપશે. આમ તૈયાર થઈ ગયો. ન્યાયપણાની શાસન કરનારા રાજા ટૂંક સમયમાં દિવ્ય હાજરી મળશે અને જેથી તેની શક્તિની નહીં, પરંતુ તેના હૃદયની મહાનતાને માપશે. દેવતાઓને પરેશાન હતા કે તેઓ બાલીની શક્તિ, તેની ઉદારતા અને તેનો વધતો પ્રભાવ જોયો હતો. તેમને ડર હતો કે તેમની શક્તિ પણ સંતુલન પુનર્સ્થાપિત કરવા માટે પૂરતી નહીં હોય. તે જ સમયે બ્રહ્માંડના પાલનહાર ભગવાન વિષ્ણુએ એક યોજના ઘડી. યુદ્ધની નહીં, પણ શાણપણની. તેઓએ રાજા પરીક્ષા બળથી નહીં, પણ નમ્રતાથી કરશે, કારણ કે નમ્રતામાં જ સાચી શક્તિ પ્રગટ થાય છે.
વિષ્ણુજીએ અણધાર્યા સ્વરૂપમાં અવતરવાનું પસંદ કર્યું. નાનું, નમ્ર અને નાજુક લાગતું એવો એક બ્રાહ્મણ વામન તરીકે દેખાશે. એક એવી વ્યક્તિ જે એટલી નમ્ર વિનમ્ર હશે કે સૌથી શક્તિશાળી રાજા પણ તેને ઓછો અંદાજ આપશે. વામન નામના આ વામન પાસે ફક્ત એક સરળ, છત્ર અને નમ્ર વર્તન હતું, છતાંય આ નાના સ્વરૂપમાં દિવ્યતાની અનંત શક્તિ રહેલી હતી. એક એવી શક્તિ જે બ્રહ્માંડને નવી બ્રહ્માંડને પણ માપી શકે છે. વિષ્ણુની આ યોજના સરળ હતી, છતાંય ગહન હતી. તે Raja Bali પાસે વિજેતા તરીકે નહીં, પરંતુ ભિક્ષા શોધનાર તરીકે જશે. રાજાના ઉદારતાની કસોટી થશે અને તે કસોટીમાં બ્રહ્માંડનું સમતુલન પુનઃ સ્થાપિત થશે. દેવતાઓના શ્વાસ રોકીને શાંતિથી જોતા રહ્યા. પરિણામ અનિશ્ચિત હતું કે શું રાજા દિવ્ય હાજરીને ઓળખશે? શું તેને દાનના મોટાના વ્રતનું પાલન કરશે? કે પછી અભિમાન તેના ગુણને ઢાંકી દેશે? આ ક્ષણે એક એવી મુલાકાત માટે મંચ તૈયાર થઈ ગયો હતો જે ઇતિહાસનો માર્ગ બદલી નાખશે. શક્તિશાળી Raja Bali અને નમ્ર વામન વામન વચ્ચેની મુલાકાત. જે દાનનું આપને સરળ કાર્યમાં લાગતું હતું તે ટૂંક સમયમાં અસાધારણમાં પ્રગટ થશે, જે દર્શાવે છે કે મહાનતા શક્તિ કે સંપત્તિ દ્વારા નહીં, પરંતુ ધર્મ, ન્યાયી ધર્મ અને જાળવી રાખવાની હિંમત દ્વારા માપવામાં આવે છે. એક દિવસ Raja Bali દરબારની ભવ્યતામાં એક નમ્ર વ્યક્તિ પ્રગટ થઈ. એક યુવાન બ્રાહ્મણ વામન એક નાની છત્રી અને શાંત, સૌમ્ય સ્મિત સિવાય કંઈ લઈને શક્તિશાળી રાજા પાસે આવ્યો. મહેલના ઊંચા સ્તંભો અને બાલીના યોદ્ધાઓની તાકાત સામે તેમની હાજરી લગભગ નાજુક લાગતી હતી, છતાંય તેમને આસપાસ શાંતિનું વાતાવરણ હતું. તે એક શાંત આત્મવિશ્વાસ કે જે ધ્યાન માગતો હતો. હાથ જોડીને વામન બોલ્યો. તેનો અવાજ નરમ હતો, છતાંય એક ભાર હતો જેનાથી સભા શાંત થઈ ગઈ. હું એક સરળ ભેટ માગવા આવ્યો છું, હે રાજા, તેણે કહ્યું. મને ત્રણ ડગલાની જમીન આપો, વધુ નહીં કે ઓછી નહીં. દરબાર આશ્ચર્યથી ગડગડાટ કરી રહ્યો હતો. ત્રણ પગલાં? એક નાના અજાણી વ્યક્તિએ આટલી નાની વિનંતી? બાલીના મંત્રીઓએ તેને ચેતવણી આપવાનો પ્રયાસ કરતા ફડફડાથી કહ્યું. કેટલાકને કોઈ યુક્તિનો ડર હતો તો કેટલાકને અપમાનનો ડર લાગતો હતો. બાલીના જ્ઞાની ગુરુ શુક્રાચાર્યને પણ કંઈક દિવ્ય લાગતું લાગ્યું અને તેમણે રાજાને રોકવાનો પ્રયાસ કર્યો.
છતાંય રાજા બાલીનો સ્વભાવ તેમના વચન પ્રત્યે સાચો હતો. ઉદારતાના તેમના માટે પસંદગી ન હતી. તે એક સિદ્ધાંત હતો, એક કોડ હતો જેના પર તેઓ જીવતા હતા. ખચકાટ વિના તેમણે જવાબ આપ્યો, માગો અને હું તેને આપવામાં આવશે. કોઈ પણ વરદાન મારા માટે ખૂબ જ નાનું કે ખૂબ જ મોટું નથી કે હું તેનું સન્માન કરી શકું છું. વામનનું સ્મિત વધુ ગાઢ બન્યું. રાજાના ગુણ સાબિત થઈ ગયા હતો. તે ક્ષણે એક ચમત્કાર માટે મંચ તૈયાર થઈ ગયું હતું. નમ્રતા, હિંમત અને વૈશ્વિક વ્યવસાયની કસોટી. જે એક સાદી ભેટ જેવું લાગતું હતું તે ટૂંક સમયમાં એક નાના બ્રાહ્મણમાં છુપાયેલી અપાર શક્તિ પ્રગટ કરશે. કારણ કે બ્રહ્માંડનું માપન થવાનું હતું, રાજ્યો કે ખજાનામાં નહીં, પરંતુ એક એવા રાજાના હૃદયમાં જે ઉદારતાનો સાચો અર્થ જાણતો હતો. Raja Bali ઊંડાણપૂર્વક પ્રણામ કર્યા. વામનને સરળ અને વિનંતીથી માન આપવામાં તૈયાર હતા, પરંતુ કોઈએ, જ્ઞાની શુક્રાચાર્ય પણ નહીં, આગળ શું થશે તેનો અંદાજ લગાવી શક્યો નહીં. એક પળમાં નમ્ર વામન વધવા લાગ્યા. શરૂઆતમાં ધીમે ધીમે, પછી શ્વાસ રોમાંચક ગતિ સાથે તે મહેલની સીમાઓથી આગળ, પર્વતોની પેલે પાર, આકાશની પેલે પાર વિસ્તર્યું. જે એક નાનો બ્રાહ્મણ લાગતો હતો તે હવે એક વૈશ્વિક હાજરી બની ગયો હતો, વિશાળ, તેજસ્વી અને અનંત. પોતાના પહેલા પગલાથી તેમણે આખા પૃથ્વીને આવરી લીધી. પર્વતો, નદીઓ, જંગલો અને શહેરો તેમના પગ નીચે આવી ગયા. છતાં કોઈ વિનાશ થયો નહીં, ફક્ત દૈવ્ય હુકમનો દાવો હતો. પોતાના બીજી પગલાથી તેમણે આકાશમાં ફેલાવી દીધો. તારાઓ, ચંદ્ર, સૂર્ય, દેવતાઓના ઘર પણ તેમના પગલાંને ધ્રુજવા લાગ્યું. સૃષ્ટિનો કોઈ પણ ખૂણો અસ્પૃશ્ય રહ્યો નહીં. પછી તેને સત્યનો ક્ષણ આવ્યો. ત્રીજું પગલું. જે વામન માણસે ત્રણ નાની ગતિ માગી લીધી હતી તે હવે રાજા સમક્ષ ઊભો હતો, વિશાળ અને અનંત. છેલ્લું પગલું મૂકવા માટે ક્યાંય બાકી ન હતું. બ્રહ્માંડમાં પોતે જ અટકી ગયો હોય એવું લાગતું હતું. રાજાની પસંદગીની રાહ જોતો તે એક એવી ક્ષણ હતી જે જમીન કરતાં પણ વધુ માપદંડ ધરાવતી હતી. તે હિંમત, નમ્રતા અને મહાન ભલા માટે સમર્પણ કરવા તૈયાર હૃદયની મહાનતાનો માપદંડ હતી. Raja Bali ભલે તે શક્તિશાળી અને ઉદાર હતો, તેને અંતિમ કસોટીનો સામનો કરવો પડ્યો. શું તે દૈવીય યોજના સ્વીકારી શકશે અને ધર્મનું સન્માન કરી શકશે, કે ભલે તેના માટે તેણે બનાવેલ બધું જ છોડી દેવું પડે? ઇતિહાસ આપણને કહે છે તેમ, જવાબ તેમને ફક્ત એક જ રાજા તરીકે જ નહીં પણ એક દંતકથા તરીકે વ્યાખ્યાયિત કરશે.
એક એવો શાસક જેને ગુણ બ્રહ્માંડની વિશાળતા કરતાં પણ વધુ તેજસ્વી હતો. તે ક્ષણ આવી ગઈ હતી. વામનને વૈશ્વિક હાજરી નીચે બ્રહ્માંડના અનંત રીતે ફેલાયું હતું, છતાંય હજુ પણ તેની અંતિમ પગલું બાકી હતું. ત્રીજું પગલું સ્વર્ગનો દાવો કરવામાં આવ્યો હતો, પૃથ્વીનો દાવો કરવામાં આવ્યો હતો, તો પછી વામને પોતાનું અંતિમ પગલું ક્યાં મૂકી શકે? રાજા બલિએ તેને શક્તિશાળી અને ઉદાર હતા. તરત જ તે સમજી ગયા. તેમને સમજાવ્યું કે જવાબ શક્તિ કે પ્રદેશમાં નહીં, પણ શરણાગતિમાં છે. ખચકાટ વિના, ડર્યા વિના, અને તેમણે વામનને ત્રીજા પગલા માટે પોતાનું માથું અર્પણ કર્યું. મારા પ્રભુ, બાલીએ કહ્યું. તેનો જવાબ સ્થિર અને અડગ હતો. મારા માથા પર તમારો પગ મૂકો. મારું રાજ્ય, મારું જીવન, મારું અસ્તિત્વ તમારા આદેશ પર છે. તે પરમ નમ્રતાનું કાર્ય હતું. એ એક એવી પસંદગી હતી જે રાજાને સાચી મહાનતાની વ્યાખ્યા કરતી હતી. તે ક્ષણમાં અભિમાન ભક્તિનું સ્થાન લઈ ગયું, મહત્વાકાંક્ષા ધર્મનું સ્થાન લઈ ગયું અને વૈશ્વિક સંતુલનને પુનર્સ્થાપિત થયું. વામનને બાલીની માથા પર પગ મૂક્યો. રાજાને પાતાળ પાતાળમાં પરાજિત શાસક તરીકે નહીં, પરંતુ પોતાના અધિકારમાં એક સાર્વભૌમ તરીકે મોકલવામાં આવ્યો. તેમની નમ્રતા અને સુદૃઢ માટે તેમને એક વરદાન આપવામાં આવ્યું હતું. તેઓ ભાવનાથી પોતાની લોકો પર શાસન કરતા રહેશે અને વર્ષમાં એકવાર તેમની મુલાકાત લેવા પાછા આવશે. એક વચન જે આજે પણ ઓણમના તહેવાર પર જીવંત છે. આ એકલ નિર્ણાયક કાર્ય દ્વારા બ્રહ્માંડના એક ગહન સત્યની સાક્ષી બન્યો. મહાનતાની શક્તિ કે વિજય દ્વારા માપવામાં આવતી નથી, પરંતુ હિંમત, ઉદારતા અને દૈવ્ય હુકમનું સન્માન કરવાની ઈચ્છા દ્વારા માપવામાં આવે છે. રાજા બાલીની પસંદગી એ વિચારનો પુરાવો હતો કે સાચા શાસક તેમના નિયંત્રણ હેઠળની જમીનો દ્વારા નહીં, પરંતુ તેમના હૃદયની પ્રમાણિકતા દ્વારા ખ્યાતિ થાય છે. વામન અને રાજા બાલીની વાર્તા ફક્ત દેવતાઓને, દૈત્યો અને રાજાઓની વાર્તા જ નહીં, તે એક એવી વાર્તા છે જેમના અર્થનો સ્તર વર્ણવાયેલો છે, જે સદીઓથી માનવતાને માર્ગદર્શન આપે છે. વામનનું નાનું કદ આપણને યાદ અપાવે છે કે સાચી શક્તિ કદ કે દેખાવામાં રહેલી નથી. ક્યારેક સૌથી નમ્ર સ્વરૂપમાં પણ સૌથી મોટી શક્તિ છુપાયેલી હોય છે. બ્રહ્માંડમાં એક એવી જીવની નમ્રતા અને ન્યાયીપણાની સક્ષમ નમન કરે છે. રાજા બાલીની ઉદારતા શીખવે છે કે સુદૃઢ મહત્વાકાંક્ષા કરતા વધુ મજબૂત, વિજય કરતા પણ વધુ ટકાઉ બળ છે.
અકલ્પનીય બાબતોનો સામનો કરતી વખતે પણ તેમણે પોતાના વચનને પાલન કરવાનું, ધર્મને પાલન કરવાનું અને વ્યક્તિગત લાભ કરતાં વધુ સારા સ્થાનમાં આપવાનું પસંદ કર્યું. તેમની નમ્રતાનો સંભવિત હારને શાશ્વત મહિમામાં પરિવર્તિત કરી. વામનના ત્રણ પગલાંનો પ્રતીકાત્મક મહત્વ ધરાવે છે. પહેલું પગલું પૃથ્વી, વામન માનવ ઈચ્છા અને ક્રિયાઓને દુનિયાનો દાવો કરે છે. બીજું પગલું સ્વર્ગ, દેવતાઓને ક્ષેત્ર અને બ્રહ્માંડની વ્યવસાયનો દાવો કરે છે. અને ત્રીજું બાલીના માથા પર મૂકવામાં આવ્યું, તે શરણાગતિનું પ્રતિનિધિત્વ કરે છે. દૈવી ઈચ્છાને અંતિમ સ્વીકાર અને સ્વીકૃતિ કે નજરમાં લોકો સૌથી મહાન વ્યક્તિને પણ સાર્વત્રિક કાયદાનું સન્માન કરવા જોઈએ. આ વાર્તા ફક્ત ધર્મમાં જ નહીં, પરંતુ સંસ્કૃતિ, કલા અને રોજિંદા જીવનમાં પણ પ્રેરણા આપે છે. તે આપણને યાદ અપાવે છે કે ઉદારતા, નમ્રતા અને ભક્તિ એ કાલાતીત ગુણો છે. તે શીખવે છે કે મહાનતા શક્તિ, સંપત્તિ દ્વારા નહીં, પરંતુ ચારિત્ર્યની શક્તિ અને યોગ્ય કાર્ય કરવાની હિંમત દ્વારા માપવામાં આવે છે. વામનની વાર્તા એક અરીસો છે, જે શાશ્વત સત્યને પ્રતિબિંબ તરીકે કરે છે. બ્રહ્માંડની વિશાળતામાં એક નમ્ર વ્યક્તિનું હૃદય પર્વતોને ખસેડી શકે છે, સ્વર્ગને હલાવી શકે છે અને બ્રહ્માંડને સંતુલન પુનર્સ્થાપિત કરી શકે છે. વામન અને રાજા બાલીની વાર્તા કોઈ એક ગ્રંથ કે પરંપરા સુધી મર્યાદિત નથી. તે સદીઓથી પ્રદેશોમાં અને ભારતીય પૌરાણિક કથાઓમાં અનેક સ્તરોમાં વહે છે. દરેક સંસ્કરણમાં પોતાની ઊંડાઈ અને દ્રષ્ટિકોણ ઉમેરે છે. ભાગવત પુરાણમાં વામનની વાર્તા તેમના સ્વરૂપના વૈશ્વિક સ્તર અને દૈવ્ય વ્યવસ્થાની સાર્વત્રિકતા બહાર મૂક્યો છે. તે બાલી ફક્ત રાજા તરીકે જ નહીં, પરંતુ ઉદારતા અને ન્યાયના આદર્શ તરીકે દર્શાવે છે. દરેક વિગત ભક્તિ, નમ્રતા અને વૈશ્વિક ન્યાય વચ્ચેને સંતુલન પર ભાર મૂકે છે. વિષ્ણુ પુરાણ વામન યોજનાની સૂક્ષ્મ બુદ્ધિ પર આ ધ્યાન કેન્દ્રિત કરે છે. તે એ વાત પર ભાર મૂકે છે કે ક્યારેય સૌથી મોટી સમસ્યાનો ઉકેલ પણ બળથી નહીં, પરંતુ ધર્મ, ન્યાયી કર્મના સિદ્ધાંત દ્વારા સંચાલિત હોશિયારીથી આવે છે. પ્રાદેશિક પરંપરાઓ અને લોકકથાઓ વાર્તાઓમાં પણ તેનો રંગ લાવે છે. કેરળમાં ઓણમનો વાર્ષિક તહેવાર રાજા બાલીના પોતાના લોકોને મળવા પાછા ફરવાની ઉજવણી કરે છે. લોકો નાટકો, ગીતો અને નૃત્ય નમ્ર વામન અને શક્તિશાળી રાજા વચ્ચેની મુકાબલાને નાટકીય રીતે રજૂ કરે છે, જે વાર્તાનો પેઢીઓના હૃદયમાં જીવંત રાખે છે. મંદિર કલા અને શિલ્પકલામાં પણ વામનનું પરિવર્તનીય નાટકીય ક્ષણ દર્શાવે છે. વામન બ્રહ્માંડમાં પગ મૂક્યો, નમ્ર રાજા શરણાગતિમાં નમન કરતો.
આ દ્રશ્ય કથાઓ પણ આપણને યાદ અપાવે છે કે પૌરાણિક કથા ફક્ત વાંચવા માટે જ નથી, પરંતુ અનુભવવા, ઉજવવા અને જીવન જીવવા માટે પણ છે. આ બધા ગ્રંથો પરંપરા માટે એક સત્ય સતત રહે છે. મહાનતાની શક્તિ અને મહત્વ કક્ષા દ્વારા નહીં, પરંતુ સદ્ગુણ, ઉદારતા અને ન્યાયપણાને જાળવી રાખવાની હિંમત દ્વારા માપવામાં આવે છે, જેને અનંતની સામે પણ છે. વામનની વાર્તા કાલાતીત છે અને છતાંય દરેક પુનર્કથા આપણને કંઈક નવું શોધવાની મંજૂરી આપે છે. રાજાઓ માટે, ભક્તિઓ માટે અને મહાનતાના સાચા માપને સમજવા માંગતા કોઈ પણ માટે એક પાઠ છે. વામન અને રાજા બલિની વાર્તા ફક્ત પવિત્ર ગ્રંથો સુધી મર્યાદિત ન રહી. તે સાંસ્કૃતિક ઉત્સવો અને કલા અને અસંખ્ય પેઢીઓને નૈતિક કલ્પનામાં પણ જીવંત રીતે જીવંત છે. કેરળમાં ઓણમનો તહેવાર Raja Bali પોતાના લોકોની મુલાકાત લેવા પરત ફરવાની ઉજવણી કરે છે. આ આનંદ વિપુલતા અને સ્મરણનો સમય છે. ઉદારતા, નમ્રતા અને સત્તાની ઉપર સદૃઢ સ્થાન આપનારા રાજાના ન્યાયી હૃદયના હૃદયમાં શ્રદ્ધાંજલિ. પરિવારો તેમના ઘરોને શણગારે છે, જટિલને ફૂલોની પેટર્ન બનાવે છે અને ભવ્ય મિજાબાની તૈયારી કરે છે. આ બધું જ આ શાશ્વત વાર્તાનું સન્માન કરે છે. શાસ્ત્રીય નૃત્ય, સંગીત અને નાટ્યગૃહમાં વામનની વાર્તા સદીઓથી ચાલી રહી છે. કથકલી, યક્ષગાન અને લોકોને નાટ્યગૃહમાં પ્રદર્શન નમ્ર વામનના વૈશ્વિક પરિવર્તન અને બાલીની ઉદારતાને નાટકીય રીતે રજૂ કરે છે, જે ભાવના, ગતિ, સંગીત દ્વારા વાર્તાઓને જીવંત રાખે છે. આધુનિક કલા, સાહિત્ય અને સિનેમાઓ પણ પણ વામનની વાર્તાનો પડઘો પાડે છે. નૈતિક સાર્વત્રિક રહે છે. સાચી મહાનતા બીજાઓને પણ પ્રભુત્વ દ્વારા નહીં, પરંતુ હિંમત, ઉદારતા અને બ્રહ્માંડના વ્યવસાય વ્યવસ્થાને પ્રત્યે આદર દ્વારા માપવામાં આવે છે. નમ્ર લોકો અપાર શક્તિ ધરાવી શકે છે. શક્તિશાળી લોકો તેના ઉપયોગ સમજદારીપૂર્વક કરી શકે છે અથવા ગર્વમાં પણ તેને ગુમાવી શકે છે. ઉત્સવો, કલાઓ વાર્તા કહેવા દ્વારા સંદેશ ટકી રહે છે. નમ્રતા અને ઉદારતા ફક્ત ગુણો નથી, પરંતુ બ્રહ્માંડના આકાર આપવામાં સક્ષમ શક્તિઓ છે. વામન અને બાલી વચ્ચેના મેળાપ આપણને શીખવે છે કે જીવન બ્રહ્માંડની જેમ એવા લોકોને પુરસ્કાર આપે છે જેઓ ન્યાયપણાથી કાર્ય કરે છે, ભલે પરિણામ અનિશ્ચિત લાગે. આ વાર્તા વારસો એ પણ છે કે જે પ્રાચીન ગ્રંથોથી આજના જીવંત પરંપરાઓ સુધી, જે આપણને યાદ અપાવે છે કે સદ્ગુણ, ઉદારતા અને ધર્મ ફક્ત આદર્શો નથી, પરંતુ હિંમત, હૃદયના દુનિયામાં નેવિગેટ કરવામાં માર્ગો છે. વામન અને રાજા બલિની વાર્તા પ્રાચીન છે, છતાંય તેના પાઠ આજે પણ ખૂબ જ સુસંગત. શક્તિ અને મહત્વાકાંક્ષા સ્પર્ધાઓ પ્રેરિત દુનિયામાં આ વાર્તાઓ આપણને યાદ અપાવે છે કે સાચી મહાનતામાં પ્રભુત્વ, સંપત્તિ અથવા સત્તા દ્વારા નહીં, પરંતુ નમ્રતા, ઉદારતા અને નૈતિક હિંમત દ્વારા માપવામાં આવે છે. Raja Bali પોતાના વચન પ્રત્યે અતૂટ પ્રતિબદ્ધતા શીખવે છે કે પ્રામાણિકતા વ્યક્તિગત લાભ માટે કરતાં વધુ મહત્વની છે. વામને વૈશ્વિક પરિવર્તન દર્શાવે છે કે જ્યારે નાનામાં નાના કાર્યો જ્યારે ન્યાયીપણા દ્વારા સંચાલિત થાય છે, ત્યારે તેનો ઊંડો પ્રભાવ પડી શકે છે. સાથે મળીને તેઓ એક શાશ્વત સત્ય દર્શાવે છે: જીવનમાં અને સમાજમાં સંતુલિત બળ દ્વારા નહીં, પણ સદ્ગુણ દ્વારા પ્રાપ્ત થાય છે. નેતૃત્વમાં, સમાજ, સમુદાયોમાં અને રોજિંદા જીવનમાં આ પાઠ ગુંજતો રહે છે. શાણપણથી તે નિયંત્રિત શક્તિ વિનાશક બની શકે છે, પરંતુ નમ્રતાની સંતૃપ્ત શક્તિ ઉચ્ચ હેતુનો સેવા પાર કરે છે. વાર્તા આપણને વધુ સારા વિશે વિચારવા, ફરજને અહંકારથી ઉપર રાખવા અને એ સ્વીકારવા માટે પ્રોત્સાહિત કરે છે કે ઉદારતાના દરેક કાર્યો આપણે જે જોઈ શકીએ છીએ, જે આગળ વધે છે. જે આપ આજે પણ ઓણમ, લોકદર્શન અને કલાત્મક અર્થઘટન જેવા તહેવારો આ મુલાકાતની ઉજવણી કરે છે, જે આપણને સુદૃઢ સન્માન કરવાની અને જીવનમાં સંતુલન આદર કરવાની એક એવું હૃદય કેળવવાનું યાદ અપાવે છે, જે જેટલો મુક્તપણે સ્વીકારે છે તેટલું જ આપી શકે છે. વામન અવતાર ફક્ત એક દંતકથા નથી, એક દર્પણ છે જે હિંમત, નમ્રતા અને ઉદારતાના આદર્શોને પ્રતિબિંબિત કરે છે. તે આપણને આપણી મહાનતાનો માપવાનો પડકાર આપે છે, જે આપણે જીતીએ છીએ તેને પર નહીં, પરંતુ આપણે કેવી રીતે સેવા કરીએ છીએ, કેવી રીતે આપીએ છીએ અને વિશ્વને સંતુલિત રાખતા સિદ્ધાંતોને કેવી રીતે જાળવી રાખીએ છીએ તેના પર છે. કલ્પનાથી પણ વિશાળ બ્રહ્માંડમાં બાલી જેવું, વામન જેવું અને નમ્ર હૃદયની સૌથી કાયમી છાપ છોડી જાય છે. તો મિત્રો, આ હતી આજની અદ્ભુત જાણકારી. આશા છે કે તમને આ વિડીયો ગમ્યો હશે અને કંઈક નવું શીખવા મળ્યું હશે. જો વિડીયો રસપ્રદ લાગી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો કરવાનું ભૂલતા નહીં. આગામી વિડીયોમાં ફરી મળીશું વધુ એક નવી અને આધ્યાત્મિક વાત સાથે. ત્યાં સુધી ખુશ રહો, સ્વસ્થ રહો અને જાણવા માટે જોડાયેલા રહો. જય ગોગા શિકોતર માં.